Mahakali એજ્યુકેશનમાં આપણું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનાર સમયની અંદર સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવાનો હોય, વિડીયોને લાઇક, વિડીયોને શેર કરી દેજો. ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક અને શેર કરજો. ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો. યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. આવનાર પરીક્ષાની અંદર સફળ થાવ તેવી અમારી શુભેચ્છા. અમુક શબ્દો હિન્દીની અંદર થોડા ઘણા ઓકવર્ડ પડતું હોય તો તમે ખાસ કરીને ગુજરાતીમાં ટ્રાન્સફર કરી દેજો, કારણ કે રેલવેના પ્રશ્નો આવવાથી અમુક પ્રશ્નોનો આપણે થોડું હિન્દીને ના અંદર હોય છે, અંદર કરંટની અંદર. તો પ્રશ્ન એકનો મેં કરંટ અફેર્સ 2025ની આપણે શરૂઆત કરીએ છીએ અને 1 મે 2 મેનો છે અને 1 મેની આપણે મૌલિક રીતે ચર્ચા કરીશું. ભારતના પ્રશ્નો થોડા એડ કરીશું અને થોડા ઘણા નિમણૂક પામેલી એના પ્રશ્નો કરીશું અને 30 જેવા પ્રશ્નો બીજા કરીશું. કુલ 100 જેટલા પ્રશ્નોનું સોલ્યુશન આપણે કરીશું. મિત્રો, એટલું યાદ રાખજો કે પ્રશ્ન નોંધીને થોડું ટીક કરજો તમે, તમને ખૂબ ઉપયોગી બની રહે એટલા માટે પ્રશ્નો લખવાના રાખજો થોડું અને નોટ અને પેન લઈ અને મહત્ત્વના પોઈન્ટ નોંધમાં લેજો. તો પ્રશ્ન 2 મે કરંટ અફેર્સ 2025, પ્રશ્ન 1, હાલમાં આંતરરાષ્ટ્રીય મજદૂર દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો 1 મે. પ્રશ્ન 2, હાલમાં કયા દેશના કાર્યવાહક રાષ્ટ્રપતિ હાન ડકસુ ને રાજીનામું આપ્યું છે? તો દક્ષિણ કોરિયા. કેપિટલ છે સિયોલ અને કરન્સી છે સાઉથ કોરિયા વોન, બરાબર. પૂર્વ રાષ્ટ્રપતિ હતા યુન સુક યેલ અને એમણે પણ રાજીનામું આપ્યું હતું, બરાબર. અને હવે આ પણ નવા રાષ્ટ્રપતિએ રાજીનામું આપી રહ્યા છે દક્ષિણ કોરિયાના, જેનું નામ છે હાન ડક સુ. તો પૂર્વ દક્ષિણ કોરિયાના સરકારને ભારતીય અભિનેત્રી અનુષ્કા સેનને સન્માનિત કરવામાં આવ્યા. અંતરિક્ષ અનુસંધાન વૈશ્વિક સંમેલન દક્ષિણ કોરિયામાં શરૂ કરવામાં આવ્યો. દક્ષિણ કોરિયાને કૂતરાઓના માંસ વેચાણ પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો. દક્ષિણ કોરિયામાં દુનિયામાં સૌથી મોટી ચિપ સેન્ટરનું નિર્માણ કરશે. ઓશિનિક્સ સિટી નામનો તરતું શહેર સાઉથ કોરિયાના સ્થાપિત કરવામાં આવશે. સાઉથ કોરિયાના રાષ્ટ્રપતિને મહાભિયોગ પરથી હટાવવામાં આવ્યા, એ હટાવવામાં આવ્યા છે યુન સુક હેલ. અને સ્પેસએક્સની દક્ષિણ કોરિયાના સૈન્ય ઉપગ્રહ NAIS-2નું સફળતાપૂર્વક લોન્ચ કર્યો. પ્રથમ સ્વદેશી અંતરિક્ષ રોકેટ નુરી લોન્ચ સાઉથ કોરિયામાં થઈ. આટલા પ્રશ્ન ટોપિકમાં રાખજો.
પ્રશ્ન 3, હાલમાં ક્યાં થયેલી નીલામી હરાજીમાં મરાઠા યોદ્ધા રઘુજી ભોસલે પ્રથમ ઐતિહાસિક તલવાર ને ખરીદવામાં આવી? તો લંડનમાં. અને તો પ્રશ્ન તમારા છે, દક્ષિણ કોરિયાનું કરન્સી જણાવો. બરાબર, કોમેન્ટમાં જવાબ આપજો. હાલ જ પ્રશ્નની ચર્ચા થઈ છે. મહારાષ્ટ્ર સરકારે 29 એપ્રિલ 2025 લંડનમાં થયેલી નીલામીને મરાઠા યોદ્ધા રઘુજીના ભોસલે નામની પ્રથમ ઐતિહાસિક તલવાર 47.15 લાખમાં ખરીદી. બરાબર, આ લંડનમાં થઈ, ત્યાં લંડનમાં નીલામી થઈ હતી, તેની આટલામાં ખરીદવામાં આવી 47.15 લાખ. આ તલવાર વીરતા અને વીરસાનું પ્રતીક છે અને આ ફિરંગી શૈલીમાં આ તલવાર બનાવવામાં આવી હતી. તો પ્રશ્ન 4, હાલમાં કોને સંઘ લોકસેવા આયોગના સદસ્યના રૂપમાં શપથ ગ્રહણ કર્યા છે? તો સુજાતા ચતુર્વેદી. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ કાર્યકારી નિદેશકના રૂપમાં અનંત અંબાણીને નિયુક્ત કરવામાં આવ્યા. આસામ રાઇફલ્સ પ્રથમ મહિલા ડોગ હેન્ડલરના ચીફમાં શ્રીલક્ષ્મી પીવી સિંધુ નિયુક્ત કરવામાં આવ્યા. બોઈંગના ઉપાધ્યક્ષ પ્રબંધ નિર્દેશક સ્ટેસી સાયરના નિયુક્ત કરવામાં આવ્યા. જીતેન્દ્ર મિશ્રા SGIFEJ international સેન્ટરના of the Films for Children and Young પીપલના અધ્યક્ષ બન્યા. ભારત 23મો વિધિ આયોગનો અધ્યક્ષના રૂપમાં જસ્ટિસ દિનેશ માહેશ્વરીને નિયુક્ત કરવામાં આવ્યા. અજય ભૂષણ પાંડે એઆઈઆઈબીના ઉપાધ્યક્ષનો નિયુક્ત કરવામાં આવ્યા. રાજા રામમોહન રાય નાયડુને વર્લ્ડ ઇકોનોમી ફોરમ દ્વારા યંગ ગ્લોબલ લીડર 2025ના રૂપમાં પસંદગી થઈ. તો પ્રશ્ન થોડું ફરીથી રિવિઝન કરીએ. હાલમાં કોને સંઘ લોક સેવા આયોગના સદસ્યના રૂપમાં શપથ ગ્રહણ કર્યા છે? તો સુજાતા ચતુર્વેદી. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના લિમિટેડના કાર્યકારી નિદેશકના રૂપમાં અનંત અંબાણી નિયુક્ત કરવામાં આવે છે. આસામ રાઇફલ્સની પ્રથમ મહિલા ડોગ હેન્ડલરના રૂપમાં શ્રીમતી લક્ષ્મી પીવીને નિયુક્ત કરવામાં આવે છે. બોઈંગ ઉપાધ્યક્ષના પ્રબંધ નિર્દેશક સ્ટેટી શાયરને નિયુક્ત કરવામાં આવે છે. જીતેન્દ્ર મિશ્રા SIFEJ International Centre of Films for Children and Young પીપલના અધ્યક્ષ બન્યા છે. ભારતમાં તેવી વિધિ આયોગના અધ્યક્ષના રૂપમાં જસ્ટિસ દિનેશ માહેશ્વરીને નિયુક્ત કરવામાં આવ્યા છે. અજય ભૂષણ પાંડેને એઆઈબીના ઉપાધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા છે. રાજારામ મોહન નાયડુને વર્લ્ડ ઇકોનોમિક્સ ફોરમના દ્વારા યંગ ગ્લોબલ લીડર 2025ના રૂપમાં દ્વારા પસંદગી થઈ છે. સંતોષ કુમાર ઇન્ડસ બેંકના ડેપ્યુટી સીઈઓના રૂપમાં નિયુક્ત કરવામાં આવ્યા છે. દક્ષિણ કોરિયાનું કેપિટલ જણાવો. બરોબર, કોમેન્ટમાં જવાબ આપજો. હાલ જ ચર્ચા થઈ છે. પ્રશ્ન વચ્ચે એટલા માટે પૂછવામાં આવે છે કે તમે કેટલું તૈયારીમાં છો. પ્રશ્ન 5, હાલમાં ઉપરાષ્ટ્રપતિ ધનખડને કયા રાજ્યના રાજ્યપાલ પર પુસ્તકની વિમોચન કરવામાં આવ્યું છે?
તો ઉત્તર પ્રદેશ. પુસ્તકનું નામ છે ચુનૌતીઓ મુઝે પસંદ હૈ. રામાનુજમની જર્ની ઓફ પુસ્તક ગ્રેટવે મેથેમેટિશિયન નામની પુસ્તકની અરુણ સિંઘલને દેવેન્દ્ર કુમાર શર્માએ લખી છે. Sanjeev Kumar Chopra The Great Conciliator Lal Bahadur Shastri and the Transformation India નામની પુસ્તક લખી. પીએસ રામણ દ્વારા લખેલ પુસ્તક Leo the Untold Story launch કરી છે. રક્ષામંત્રી રાજનાથ સિંહે સશક્ત ભારત હિન્દી પત્રિકાનો પ્રથમ સંસ્કરણનું અનાવરણ કરવામાં આવ્યું. કૈલાસ સત્યાર્થીને આત્મકથા દિલાઈ સલામની વિમોચન કર્યું. નમિતા ગોખલે દ્વારા લખેલ પુસ્તક Life of the Mars Collect સ્ટોરીનું વિમોચન કર્યું. અરુણ શૌરીને The New Icon Savarkar and the Fact નામની પુસ્તક લખી. બરાબર, આટલા પ્રશ્નો નોંધમાં રાખશો. તો પ્રશ્ન 6, હાલમાં એર માર્શલ આશુતોષ દીક્ષિતને 1 મે 2025ના કયા પદનો કાર્યભાર સંભાળ્યો? તો Chief of Integrated Defence Staff, બરાબર, આનો કાર્યભાર સંભાળ્યો છે. તો આરતી સુબ્રમણ્યમ સીટીએસના નવા કાર્યકારી નિર્દેશક, અધ્યક્ષ અને મુખ્ય પરિચાલન અધિકારી એટલે કે સીઓઓ નિયુક્ત કરવામાં આવે છે. પ્રવીણ પરદેશીને મહારાષ્ટ્રના મુખ્યમંત્રીના આર્થિક સલાહકારને નિયુક્ત કરવામાં આવે છે. નિધિ કેસ્તાને લેમ્બોર્ગિની ઇન્ડિયાના પૂર્વ પ્રમુખ નિયુક્ત કરવામાં આવ્યા છે. નેપાળના રાષ્ટ્રપતિ જણાવો. બરાબર. સૌરવ ગાંગુલીની આઈસીસી પુરુષ ક્રિકેટ સમિતિના ફરીથી અધ્યક્ષ નિયુક્ત કરવામાં. મોહન રાજન અખિલ ભારતીય નેત્ર રોગ સોસાયટીના ઉપાધ્યક્ષ બન્યા. બોમ્બે સ્ટોક એક્સચેન્જના વિરલ દાવડાને ડેપ્યુટી સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા. નેપાળ રાષ્ટ્ર બેંકના કાર્યવાહક ગવર્નર નીલમ દુગાના નિયુક્ત કરવામાં આવ્યા. પ્રશ્ન 7, હાલમાં 1 મેના કયા રાજ્યનો 65મો સ્થાપના દિવસ મનાવવામાં આવ્યો છે? તો મહારાષ્ટ્ર. ગુજરાતમાં સ્થાપના 1 મેમાં થઈ હતી અને મહારાષ્ટ્રની પણ સ્થાપના દિવસ 1 મેનો છે. તો કેપિટલ છે મુંબઈ, સીએમ છે દેવેન્દ્ર ફડણવીસ, રાજ્યપાલ છે સીપી રાધાકૃષ્ણ. ઉજાની બંધ, જયકવાડી બંધ, કોયના બંધ, નાવેગાંવ, નાગજીરા, સહ્યાદ્રી, મેલઘાટ, તડોવા અને અંધારીબોટ ટાઈગર રિઝર્વ મહારાષ્ટ્રમાં આવેલા છે. મહારાષ્ટ્રના કરાડ શહેરમાં 100% સુરક્ષિત નિપટાનની સાથે સ્વચ્છતા વિશિષ્ટ પ્રબંધ હાંસલ કરી. ત્રિભાષા પોલિસી લાગુ કરવાવાળું પ્રથમ રાષ્ટ્રીય મહારાષ્ટ્ર બન્યું છે અને હરિયાણાએ ઘોષણા કરી છે ત્રિભાષા પોલિસી લાગુ કરવાની. છઠ્ઠા ભારત ઉઝબેક સૈન્ય અભ્યાસમાં ડસ્ટલિક પુણેમાં થયો. પ્રવીણ પરદેશી મહારાષ્ટ્રના મુખ્યમંત્રીના મુખ્ય આર્થિક સલાહકાર નિયુક્ત કરવામાં આવે છે. મહારાષ્ટ્ર ખુલતાબાદનું નામ બદલીને રતનપુર રાખવામાં આવ્યું. મહારાષ્ટ્ર સરકારે ઉત્તર પ્રદેશની આગ્રા શહેરમાં છત્રપતિ શિવાજીના ભવ્ય સ્મારક બનાવવાનો ફેસલો કર્યો. નેપાળની કરન્સી જણાવો, નેપાળના પીએમ જણાવો. કરન્સી અને નેપાળના પીએમ, બરાબર. આ ત્રણ જેટલા પણ પ્રશ્નો આવે એટલે એની કોમેન્ટ તમે જણાવજો. તો હવે આપણે નેપાળના પ્રશ્નો હતા અને નેપાળથી શરૂઆત કરીએ છીએ. તો પ્રશ્ન 8, હાલમાં કયો દેશ પહેલેથી 7000 મીટર ઊંચાઈ પર ચડી ગયેલા લોકોને માઉન્ટ એવરેસ્ટ પર ચડવાની મંજૂરી આપશે? તો નેપાળ, બરાબર. નેપાળ એવી વિચારણા, નેપાળે એવું નક્કી કર્યું છે કે 7000 મીટરની ઊંચાઈ ચડી ગયેલા લોકોને જ માઉન્ટ એવરેસ્ટ પર ચડવાની મંજૂરી આપવી, બરાબર. તો નેપાળનું કેપિટલ કાઠમાંડુ, કરન્સી નેપાલી રૂપિયા, પીએમ છે કેપી શર્મા ઓલી, રાષ્ટ્રપતિ છે રામચંદ્ર પૌડેલ. તો બિમસ્ટેક કૃષિ મંત્રીઓનો ત્રીજો સંમેલન નેપાળમાં થયો. નેપાળ રાષ્ટ્ર બેંકના કાર્યવાહક ગવર્નર દિમલ ધુંગાનાને નિયુક્ત કરવામાં આવ્યા. ભારત નેપાળના સુપ્રીમ કોર્ટના ન્યાયિક સહયોગને વધારવા માટે સમજોતા કર્યા. ઘોડે જાત્રા સમારોહનું આયોજન નેપાળમાં કરવામાં આવ્યો. નેપાળમાં 26 ફ્લોરા એક્સપોનું સમાપન કરવામાં થયો. નેપાળની સંસદની ઇલેક્ટ્રોનિક કોમર્સ બિલ પાસ થયો અને ભારત અને નેપાળ વચ્ચે સમજોતા સાથે વિજ્ઞાન અને પ્રૌદ્યોગિક સંબંધોમાં સુધારો થયો. નેપાળ અને ફ્રાન્સ હાઇડ્રો નેપાળ પરિયોજના માટે સમજોતા જ્ઞાન પર હસ્તાક્ષર કરવામાં આવ્યા, બરાબર. તો પ્રશ્ન 9, હાલમાં ઈરાન અને અમેરિકા વચ્ચે પરમાણુ વાર્તાનો ચોથો દોર ક્યાં થયો? તો રોમ. તો રોમ તો ઇટલીનું કેપિટલ છે, બરાબર. પ્રશ્ન 10, હાલમાં નિર્વાચન આયોગના ચુનાવ અધિકારીઓને માટે કયા ક્ષમતા નિર્માણ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો? તો ન્યૂ દિલ્હી. તો ઇટલીના કેપિટલ જણાવો અને નેપાળનું કેપિટલ જણાવો. પ્રશ્ન 11, હાલમાં કોને મુંબઈ પોલીસ કમિશનર નિયુક્ત કરવામાં આવ્યા? તો છે તો દેવેન્દ્ર ભારતી, દેવેન ભારતી. પ્રશ્ન 12, હાલમાં કોને નાણાં મંત્રાલયના રાજસ્વ વિભાગના સચિવનો પદભાર સંભાળ્યો છે? તો અરવિંદ શ્રીવાસ્તવ. પ્રશ્ન 13, હાલમાં બ્લુમબર્ગ દ્વારા 2025 સુધી એશિયાના ટોપ 10માં સૌથી ધનવાન પરિવારમાં કોણ ટોપ પર છે? તો અંબાણી. પ્રશ્ન 14, હાલમાં પ્રથમ એશિયાઈ અંડર 15, અંડર 17 મુક્કેબાજી એશિયા ચીફમાં કોણ ટોપ પર છે? તો કઝાકિસ્તાન. તો હવે આપણે થોડી ચર્ચા કરી લઈએ. તો કઝાકિસ્તાનના સ્વર્ણ પદક 16 છે, રજત 15 છે અને બ્રોન્ઝ 13 છે, કુલ 44. ઉઝબેકિસ્તાનના સ્વર્ણ 15 છે, રજત 15 છે અને 12 બ્રોન્ઝ છે, કુલ 42. ભારત ત્રીજા નંબર પર છે. ભારતના 15 સ્વર્ણ છે, 6 રજત છે અને 22 બ્રોન્ઝ છે, કુલ 43. અને યુક્રેનના સ્વર્ણ 5 છે, 7 રજત છે અને 24 બ્રોન્ઝ છે, કુલ 36. ઈરાનના 0 સ્વર્ણ છે, કજાત રજત 2 છે અને 10 બ્રોન્ઝ છે, કુલ 12, બરાબર. તો પ્રશ્નની અંદર આપણે આટલી ચર્ચા કરી. પ્રશ્ન 15, હાલમાં કોને ન્યૂ દિલ્હીમાં સૈન્ય નર્સિંગ સેવા એનએમએસના અપર મહાનિર્દેશકના પદભાર સંભાળ્યો? તો મેજર લિસ્મા પીવી.
જે તમને કાલે પ્રશ્ન કર્યો તેના વિશે ચર્ચા. તો પ્રશ્ન તમને પૂછેલો, હાલમાં આઈપીએલના સૌથી ઝડપી શતક લગાવવાવાળા બીજા બેટ્સમેન કોણ બન્યા છે? તો વૈભવ સૂર્યવંશી અને ક્રિસ ગેલ ટોપ પર છે હાલ આઈપીએલમાં ઝડપી શતક લગાવવાવાળા. પ્રશ્ન હવે તમારા માટે છે, હાલમાં એસઆરપીઆઈના રિપોર્ટ પ્રમાણે સૌથી વધારે સૈન્ય ખર્ચ કરવાવાળા દેશોમાં કોણ ટોપ પર છે? તો રશિયા ટોપ પર છે, ચીન બીજા પર, સોરી મિત્રો, રશિયા, ચીન, અમેરિકા કે પાકિસ્તાન કે નેપાળ, આ સૈન્ય ખર્ચમાં કોણ ટોપ પર છે બધા રિપોર્ટ પ્રમાણે? અને એસઆરપીઆરના રિપોર્ટ પ્રમાણે ભારત પાંચમા નંબર પર છે સૈન્ય ખર્ચમાં ની અંદર. તો પ્રશ્ન હવે આટલા હતા અને બીજી આપણે 2 મહિના હતા, હવે એક મહિના વિશે પ્રશ્નોની ચર્ચા કરી લઈએ. તો હાલમાં આયુષ વંદના ભારત દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો 30 એપ્રિલે. હાલમાં કમલા પ્રસાદ બિસલેર કયા દેશના પ્રધાનમંત્રી બન્યા? તો ત્રિનિદાદ ટોબેગો. ભારતના આગામી એશિયા કપ ખેલ 2026નું આયોજન જાપાનમાં કરવામાં આવ્યું. હાલમાં આલોક જોશી રાષ્ટ્રીય સુરક્ષાના સલાહકાર બોર્ડના પ્રમુખ નિયુક્ત કરવામાં આવ્યા. બરાબર. મધ્યપ્રદેશના સીએમ, મધ્યપ્રદેશના કેપિટલને મધ્યપ્રદેશના રાજ્યપાલ જણાવો. બરાબર, પ્રશ્ન જણાવજો આટલા. તો હાલમાં ચર્ચામાં રહેલા સચેત એપની રાષ્ટ્રીય આપદા પ્રબંધન પ્રાધિકરણ દ્વારા વિકસિત કરવામાં આવી અને પૂર, ચક્રવાત, ભૂકંપ, સુનામી, જંગલની આગ, હિમસ્ખલન, તોફાની વીજળી પડવાની જેવી કુદરતી આપત્તિઓ, જેમ કે ભૂકંપ, ચક્રવાત, વરસાદ જેવી બધી આગાહી વિશે આપત્તિની ચેતવણી આપશે આ સચેત એપ. હાલમાં ઇન્ડિયા પોસ્ટ કેવાયસી સત્યાપન આસાન બનાવવા માટે એસબીઆઈ મ્યુચ્યુઅલ ફંડની સાથે ભાગીદારી કરી. હાલમાં મેટા ઇન્ડિયાએ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ભારતીય મહિલાઓને સશક્ત બનાવવાની હેતુ એ કિરણ પહેલ લોન્ચ કરી છે. હાલમાં અમેરિકાએ બૌદ્ધિક સંપદા અધિકારોને ઉલ્લંઘન માટે ભારત પ્રાથમિક નિગરાની સૂચિમાં રાખવામાં આવ્યો છે. તો હાલમાં પ્રોફેસર સની થોમસનું 83 વર્ષે નિધન થયું. ત્યાં નિશાનીબાજ કોચ હતા. હાલમાં આપણે એસઆરપીના રિપોર્ટ પ્રમાણે સૌથી વધારે સૈન્ય ખર્ચમાં અમેરિકા ટોપ પર છે. અમેરિકા 1 પર છે, ચાઇના 2 પર, રશિયા 3 પર, જર્મની 4 પર અને ભારત 5 પર. આપણું ભારત 5 નંબર પર છે. ખૂબ ખૂબ ધન્યવાદ. આપણા દેશની અંદર પાંચમો નંબર છે. હાલમાં કઈ રાજ્ય સરકારે એવી માટે ટોલ ટેક્સની છૂટની ઘોષણા કરી છે? તો મહારાષ્ટ્ર. કયા દેશની જનસંખ્યામાં સતત 14 વર્ષ ગિરાવટ જોવા મળી છે? કોમેન્ટમાં જવાબ આપજો. હાલમાં કયા નગરને પ્રમાણિત ગ્રીન મ્યુનિસિપલ બોન્ડ રજૂ કરવામાં આવ્યો? તો ગાઝિયાબાદ નગરને. હાલમાં રક્ષામંત્રી રાજનાથસિંહને કયા દેશની વિજય દિવસ પરેડમાં ભારતનું પ્રતિનિધિત્વ કરશે? તો રશિયા. 6 જૂન રશિયા ભાષા દિવસ મનાવવામાં આવે છે. તો તે પહેલગામનો જે થયું, જે આપણે જે પહેલગામની અંદર જે હમણાં જ ઘટના બની તે ઘટનાની અંદર આપણા પ્રધાનમંત્રી તે જવાના હતા આપણે રશિયાની અંદર, પણ ત્યાં નિમિત્ત આ ઘટનાના નિમિત્તના કારણે તે રાજનાથસિંહને તેનું પ્રતિનિધિત્વ કરવા ત્યાં દેશની યાત્રા પર મોકલશે, બરાબર. કોઈ ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ ખાસ કરીને કરજો. હાલમાં કોના દ્વારા હરિત હાઇડ્રોજન પરમાણુ યોજનાનો શુભારંભ કરવામાં આવ્યો? તો પ્રહલાદ જોશી. કોના દ્વારા? તો હાલમાં કોને પ્રોજેક્ટ કુઇપર મારફતે 27 ઉપગ્રહનો લોન્ચ કરવામાં આવ્યો? અમજેન. હાલમાં બીજી એશિયાઈ યોગાસન ખેલ ચેમ્પિયનશિપમાં કોણ ટોપ પર છે? તો ભારત. જાપાન 1 2 પર છે, મંગોલિયા 3 પર છે, ઓમાન 3 પર છે, નેપાળ 5 પર છે. હાલમાં આઈપીએલમાં સૌથી ઝડપી શતક લગાવવાળા બીજા બેટ્સમેન બન્યા છે વૈભવ સૂર્યવંશી, બરોબર. તો પ્રશ્ન આટલા હતા અને હવે ચર્ચા કરીશું આપણે થોડી બીજી. હાલમાં ભારત બીજી એશિયાઈ યોગાસન ખેલ ચેમ્પિયનશિપમાં ટોપ પર છે. જાપાન બીજા પર, મંગોલિયા ત્રીજા પર, ઓમાન 5 4 પર, નેપાળ 5 પર. નીતિ આયોગના રિપોર્ટ પ્રમાણે દુનિયાનો સૌથી ચોથો મોટો ઓટોમોબાઈલ નિર્માતા દેશ ભારત બન્યો છે. લેઝર નિર્દેશિત હથિયાર પ્રણાલીનું પરીક્ષણ કરવાવાળા ચોથો દેશ ભારત બન્યો. રશિયા, ચીન, અમેરિકા પછી ભારત આવે છે. નેટવર્ક તત્પરતા સૂચકાંકમાં ભારત 70મો સ્થાન પર છે. એઆઈમાં સૌથી વધારે નિવેશ કરવાવાળા દેશમાં ભારત સામેલ થયો. 10 દેશોમાં ભારત સાતમા નંબર પર છે. ભારત વૈશ્વિક સ્તર પર બીજો સૌથી મોટો 5G બજાર બન્યો. સતત વિકાસ લક્ષ્ય સૂચકાંકમાં ભારત 109 સ્થાન પર છે. કબડ્ડી, મહિલા કબડ્ડી વિશ્વકપ 2025નો ખિતાબ ભારત ઇંગ્લેન્ડને હરાવી દીધો. ચીને ભારત સિવાયના એક વિત્તીય વર્ષમાં બિલિયન ટન કોલસાનું ઉત્પાદન આંકડો પાર કર્યો. ભારતે કોલસા હિમોફિલિયા માટે જીન થેરપી સફળતા મેળવી. કેન્સર મૃત્યુદરમાં દુનિયામાં ટોપ પર ભારત છે. ભારતે વિઝાની નવી કેટેગરી આયુષ વિઝા લોન્ચ કરી છે. આવેલા એસઆરપીઆરના રિપોર્ટ પ્રમાણે ભારત સૌથી વધારે સૈન્ય ખર્ચમાં અમેરિકા ટોપ પર છે અને ભારત પાંચમા નંબર પર છે. હાલમાં એસઆરપીના રિપોર્ટ પ્રમાણે સૌથી વધારે સૈન્ય ખર્ચમાં કરવાવાળા દેશોમાં અમેરિકા ટોપ પર છે, ભારત પાંચમા નંબર પર છે. પ્રથમ એશિયા અંડર 15 અને અંડર 17 મુક્કેબાજી ચેમ્પિયનશિપ ભારત ત્રીજા પર છે અને કઝાકિસ્તાની ટોપ પર છે. ભારતનો મોસ્ટ ફેવરેટનો દરજ્જો સ્વિટ્ઝરલેન્ડે સમાપ્ત કર્યો. ભારત પ્રધાનમંત્રી સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ટ્રુથથી જોડાયા છે. વિશ્વનો બીજો સડક નેટવર્કવાળો દેશ ભારત બન્યો. અમેરિકા ટોપ પર છે. મેટ્રો રેલ નેટવર્કમાં ભારત દુનિયામાં ત્રીજા સ્થાન પર છે. અમેરિકા, ચીન પછી ભારત આવે છે. સાયબર હુમલા લક્ષિત દેશમાં ભારત બીજા સ્થાન પર છે, જાપાન પહેલા પર છે. કપડાની પરિધાનમાં દુનિયામાં ભારત છઠ્ઠા નંબર પર છે.
કોફી ઉત્પાદનમાં ભારત સાતમા નંબર પર છે. કોફી ઉત્પાદનમાં ભારતમાં કર્ણાટક રાજ્ય ટોપ પર છે. કોફી ઉત્પાદન વિશ્વમાં બ્રાઝિલ ટોપ પર છે. એસઆરપીના રિપોર્ટ પ્રમાણે ભારતને બીજો હથિયાર આયાતકાર દેશ બન્યો, યુક્રેન ટોપ પર છે. એસઆરપીઆરના રિપોર્ટ પ્રમાણે ભારત દુનિયામાં હથિયાર નિર્યાતકારમાં અમેરિકા ટોપ પર છે અને ફ્રાન્સ બીજા સ્થાન પર છે. આઈસીસી ચેમ્પિયન ટ્રોફી 2025 ન્યૂઝીલેન્ડને હરાવીને ભારતે જીતી છે. ભારતે T-72 ટેન્કોની આપૂર્તિ માટે રશિયા પૂર્ણ સાથે હસ્તાક્ષર કર્યા. દૂધ ઉત્પાદનમાં ભારત દુનિયામાં ટોપ પર છે. ભારત દુનિયામાં સ્માર્ટફોન નિર્યાતમાં ત્રીજા સ્થાન પર છે. ભારત નદીઓના સર્વેક્ષણમાં 6300થી વધારે નદી ડોલ્ફિન નોંધવામાં આવી છે. માતૃ મૃત્યુદર ભારતને 83%ની કમી જોવા મળી અને બાળ મૃત્યુમાં કેટલી કમી જોવા મળી? કોમેન્ટમાં જવાબ આપજો. આ બરાબર. તો આટલા હતા પ્રશ્નો આપણે ભારત વિશે. મેરા ભારત મહાન, એટલા માટે જ થોડા ભારતના પ્રશ્નોનું વધારે સોલ્યુશન કરાવીએ છીએ. કંઈક કોને રોજના રિવિઝન ભારતના પ્રશ્નો થતું હોય તમને, તો તમે કંટાળો ના વ્યક્ત કરતા. આપણા દેશની મહાનતા વિશે પ્રશ્નો આપણે ચેક કરીએ છીએ. તો સીઈઓ તો ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર, સીએફઓ તો ચીફ ફાઇનાન્શિયલ ઓફિસર, સીટીઓ તો ચીફ ટેકનિકલ ઓફિસર અને સીઓઓ ચીફ ઓપરેટિંગ ઓફિસર. આ પ્રશ્નનું સોલ્યુશન કાયમ એટલા માટે કરવામાં આવે છે કારણ કે તમે ફૂલ ફોર્મ યાદ રહે અને રોજના અમુક અમુક આવા પ્રશ્નો આવતા હોય છે. અત્યારે સીઓઓ કરીને તો એક પ્રશ્ન. તો રાજીવ કુમાર મિશ્રાને પ્રધાનમંત્રી મોદીના આર્થિક પરિષદના પૂર્ણકાલીન સદસ્ય નિયુક્ત કરવામાં આવ્યા. બરાબર. જે છેલ્લા 30 પ્રશ્નોની વાત કરી હતી તે રાજીવ ગૌબા નીતિ આયોગના નવા અધ્યક્ષ બન્યા. જીએસડબલ્યુ દુનિયાની સૌથી મોટી સ્ટીલ કંપની બની છે. તેલગ્રાફ પર ટીબી પરીક્ષણ ઉત્કૃષ્ટતામાં રાષ્ટ્રીય પુરસ્કાર મળ્યો. ભારતે રશિયા વચ્ચે નૌસૈનિક અભ્યાસ ઇન્દ્ર 2025 શરૂ થયો. ટેન્ટી ક્રિકેટમાં 13,000 રનવાળા પ્રથમ ભારતીય ક્રિકેટર વિરાટ કોહલી બન્યા અને 12,000 રનવાળા રોહિત શર્મા બન્યા છે. કેરળ વરિષ્ઠ નાગરિકોનો સહયોગ સ્થાપિત કરવાવાળા પ્રથમ રાજ્ય બન્યું. ફ્રાન્સ દુનિયાનો સૌથી મોટો સફેદ હાઇડ્રોજન ભંડાર શોધવામાં આવ્યો. હરિયાણા સરકારે ધોરણ 9 અને ધોરણ 10માં ત્રિભાષા ફોર્મ્યુલા લાગુ કરશે. ઉત્તર પ્રદેશ 47મી રાષ્ટ્રીય જુનિયર બાલિકા હેન્ડબોલ ચેમ્પિયનશિપ જીતી છે. ખેલો ઇન્ડિયા પેરા ગેમ્સનો બીજો સંસ્કરણ હરિયાણા ટોપ પર રહ્યું છે. બરાબર. ચલ્લા શેઠી ભારતીય બેંક સંઘના ચેરમેન નિયુક્ત કરવામાં, નિલીમ દુંગાના નેપાળ રાષ્ટ્રીય બેંકના કાર્યવાહક ગવર્નર નિયુક્ત કરવામાં છે. ભારત ઓપરેશન બ્રહ્મા હેઠળ મ્યાનમારને માનવ સહાયતા મોકલશે. એ જે સહાયતા મોકલીને એનું ટોપિક છે ઓપરેશન બ્રહ્મા હેઠળ આ એક એની યોજનાનું નામ આપવામાં આવ્યું છે. ભારતે વિશ્વનો બીજો સૌથી મોટો ઓપરેશનનું નામ ઓપરેશન બ્રહ્મા આપવામાં આવ્યું છે. ભારતનો વિશ્વનો બીજો સૌથી મોટો ચા નિર્યાતક દેશ ભારત બન્યો છે અને બીજો બન્યો તો કેન્યા ટોપ પર છે. શ્રીલંકાને પાછળ છોડ્યું છે. ગુજરાતમાં 5 દિવસનો ઘોડાનો માધવપુર ઘોડાનો મેળો શરૂ થયો. એટલે આપણે કાયમ એક જ પ્રશ્નનું રિવિઝન કરતા હતા કે 5 દિવસનો માધવપુર ઘેડ મેળો શરૂ થયો. આ હિન્દીનો પ્રશ્ન છે. ખાસ કરીને કદાચ રેલવેમાં પૂછાય તો તમે ઘોડા વિશે હોય અને ઘેડ પૂછાય, તમને ખબર પડે નહીં. આંધ્રપ્રદેશ પ્રદેશના શૂન્ય ગરીબી P4 પહેલનો શુભારંભ કરવામાં આવ્યો. 2029 વર્ષ સુધી આંધ્રપ્રદેશને ગરીબી મુક્ત કરવાનો ટાર્ગેટ છે આ P4 શૂન્ય ગરીબી P4નો. જાપાન 6 કલાકમાં 3D printed railway station બનાવ્યું 6 કલાકની અંદર. વિશ્વ હવાઈ અડ્ડા રેન્કિંગમાં 2025માં સૂચિમાં સિંગાપુર હવાઈ અડ્ડો ટોપ પર છે અને ચાંગી એરપોર્ટ ટોપ પર છે.
બરાબર, સિંગાપુર હવાઈ અડ્ડા એટલા માટે કહેવામાં આવે છે કે સિંગાપુરનો છે એટલે. હરિયાણા સરકાર 50 બાળકો માટે 100% સ્કોલરશીપનું એલાન કર્યું. યુજીસીના ચેરપર્સન વિનીત જોશી બન્યા. જેમ એન્ડરસને નાઇટહુડથી સન્માનિત કરવામાં આવ્યા. જાપાનની જનસંખ્યામાં સતત 14મી વખત એક ગિરાવટ જોવા મળી. 14 વર્ષમાં સતત 14 વર્ષ ગિરાવટ જોવા મળી છે. પાછળના એક વર્ષમાં 9 લાખની ગિરાવટ જોવા મળી. આપણા દેશમાં વસ્તી વધતી જાય છે અને બીજા દિવસમાં વસ્તી ઘટે છે. યુએઈએ ઇન્ટરપોલની ગવર્નન્સની સમિતિની અધ્યક્ષતા સંભાળી. ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સની મેજબાની બિહાર કરશે. ત્રિભાષા પોલિસી લાગુ કરવાવાળા પ્રથમ રાજ્ય મહારાષ્ટ્ર બન્યું. પંજાબને મધ્યપ્રદેશને હરાવીને 15મી હોકી ઇન્ડિયા સિનિયર રાષ્ટ્રીય ચેમ્પિયનશિપ જીતી. બિહાર સરકારે મહિલા સંવાદ અભિયાન શરૂ કરવામાં આવ્યું. ફ્રેન્ચ લક્ઝરી બ્રાન્ડ ચેનલના અનન્યા પાંડે બ્રાન્ડ એમ્બેસેડર બન્યા. અજય ભૂષણ પાંડેને આઈઆઈબીના ઉપાધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા. હરિયાણા ત્રિભાષા પોલિસી ઘોષણા કરી છે. મણિપુર યુદ્ધ સ્મારકને પરિસરને ખોમજોમ દિવસ મનાવવામાં આવ્યો છે. પંજાબ સરકારે બધી સ્કૂલોમાં એનર્જી ડ્રિંક્સ પર પ્રતિબંધ લગાવ્યો છે. કૃતિ સેને ડ્રીમ ટેકનોલોજી પ્રથમ ભારતીય બ્રાન્ડ એમ્બેસેડર બન્યા છે. હાલમાં એઆઈ નિવેશ પર આધાર પર ટોપ 10 દેશોમાં, હાલ એઆઈ નિવેશના આધાર પર ટોપ 10માં અમેરિકા ટોપ પર રહ્યું છે અને ભારત સાતમા પર છે. હાલમાં મહારાષ્ટ્ર સરકારે પિંક ઈ રિક્ષા યોજના શરૂ કરી. ભારત અને ઉઝબેકિસ્તાનના વચ્ચે સંયુક્ત સૈન્ય અભ્યાસ ડસ્ટલિક્સનો છઠ્ઠો સંસ્કરણ શરૂ કરવામાં આવ્યો. બરોબર, ભૂલ કે મિસ્ટેકને કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઈક અને શેર કરજો. આવનાર સમયની અંદર સંપૂર્ણ પરીક્ષાની કોન્સ્ટેબલ તૈયારી કરવાના હોય, વિડીયોની ચેનલ સાથે જોડાયેલા રહેશો. Best of luck. આવનાર પરીક્ષાની અંદર તમે સફળ થાઓ તેવી અમારી શુભેચ્છા. અને ખાસ કરીને ટોપિક અને વિડીયોની અંદર અમુક પ્રશ્નોનું રિવિઝન એટલું ફાસ્ટ કરવામાં આવી રહ્યું છે, એટલે ખાસ કરીને પોઈન્ટ નોંધી લેજો. અને એડવાન્સમાં ગુડ નાઇટ. તમામ માહિતી સાથે તૈયાર રહેજો. ભૂલ કે મિસ્ટેક કોમેન્ટ કરજો. નવી તૈયારીને નવા અનોખા અંદાજમાં ફરી મળીશું. આ સાથે ગુડ નાઇટ અને નવા વિડીયો સાથે ફરી મળીશું. બરાબર, ખાસ કરીને જે કમેન્ટની અંદર પ્રશ્ન પૂછે તેના જવાબ આપશું અને નવા વિડીયો સાથે હવે આપણે ફરી મળીશું.